Kheda સહકારી દૂધ ઉત્પાદન સંઘની ચૂંટણીનું મતદાન. આઠ બ્લોક અને એક વ્યક્તિગત બેઠક માટે આ મતદાન થઈ રહ્યું છે. ચૂંટણીમાં આઠસો સોળ મતદારો મતદાન કરી રહ્યા છે. કેડીસીસી બેંકના ચેરમેન તેજસ પટેલે અમૂલની મુલાકાત લીધી. તમામ તેર બેઠક પર ભાજપ ઉમેદવારોની જીતની આશા વ્યક્ત કરી.
આજે ખૂબ સવારના નવ વાગ્યાથી લોકો ઉમટ્યા છે અને સ્વયંભૂ પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી તરફ ખૂબ ઉત્સાહથી વોટિંગ કરી રહ્યા છે. નવી વાત તો એ છે, ઘણા ખરા લોકો પણ જે વર્ષોથી સહકારી મંડળી સાથે જોડાયેલા લોકો છે, તેમાંના પેટલાદ બ્લોકમાંથી એક દિનેશભાઈ કનુભાઈ પટેલ જેઓ અમેરિકાથી હતા, તેઓ પણ સ્પેશિયલ મતદાન કરવા માટે બે દિવસની ટિકિટ લઈ અને એમના ઉત્સાહભેર આ અમૂલના ઇલેક્શનમાં આવ્યા છે ને આવનારા સમયની અંદર આ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં તેરે તેર સીટમાંથી ચાર સીટ તો બિનહરીફ છે જ, પણ બાકીની આવી બાકીની નવ સીટ પણ બિનહરીફ થવા.